લીમડીમાં નિર્માણાધીન સી.ડી.ટી. ભવનની મુલાકાત લેતા ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારી મીનાબેન ડાંગી, નિયત સમયમાં બાંધકામ પૂર્ણ કરવા આપ્યો આદેશ. દાહોદ જિલ્લાના લીંબડી મુકામે આકાર લઈ રહેલા નવનિર્મિત સી.ડી.ટી. ભવનના બાંધકામની સમીક્ષા અર્થે આજરોજ ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારી મીનાબેન ડાંગી દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. સરકારી કામગીરીમાં પારદર્શિતા અને ચોકસાઈ જળવાઈ રહે તે હેતુથી યોજાયેલી આ મુલાકાત દરમિયાન તેમણે નિર્માણાધીન ઇમારતની પ્રત્યક્ષ કામગીરીનું જાત નિરીક્ષણ કર્યું હતું. મુલાકાત વેળાએ અધિકારીએ બાંધકામની વર્તમાન પ્રગતિ અને વપરાઈ રહેલી સામગ્રીની ગુણવત્તાની ઝીણવટભરી ચકાસણી કરી હતી. તેમણે ઉપસ્થિત સંબંધિત કર્મચારી અને એજન્સીને નિર્માણ કાર્ય નિયત સમય મર્યાદામાં અને શ્રેષ્ઠ ગુણવત્તા સાથે પૂર્ણ કરવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી. બાંધકામમાં કોઈપણ પ્રકારની ક્ષતિ ન રહે અને સરકારના ધારાધોરણો મુજબ મજબૂત માળખું તૈયાર થાય તે સુનિશ્ચિત કરવા પર તેમણે વિશેષ ભાર મૂક્યો હતો. આ પ્રોજેક્ટના મહત્વ અંગે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે સી.ડી.ટી. ભવન પૂર્ણ થવાથી સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત વહીવટી કામગીરીમાં વેગ આવશે. નવું ભવન કાર્યરત થવાથી ભવિષ્યમાં માતૃ અને બાળ કલ્યાણને લગતી વિવિધ કલ્યાણકારી યોજનાઓનું અમલીકરણ વધુ સુગમ અને અસરકારક રીતે થઈ શકશે, જેનો સીધો લાભ સ્થાનિક વિસ્તારના લાભાર્થીઓને પ્રાપ્ત થશે.